હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ઘઉંના પોંકની ટેસ્ટી એવી ચટપટી ચાટ ભેળ. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ પોક ચાટ ભેળ રેસીપી. હવે અહીંયા તમારે પોકને બાફી લેવાનો છે. 5થી 6 વિસલ કરીને પોકને બાફી લેવાનું છે. મેં અહીંયા પોકને બાફી લીધો છે. આ રીતે પોક બાફી લેવાનો છે. હવે અહીંયા આપણે એક બાઉલ લેવાનું છે. બાઉલમાં આ રીતે બધો જ પોક એડ કરી દેવાનો છે. હવે અહીંયા તમારે પોક બાફતી વખતે અંદર મીઠું એડ કરી દેવાનું. હવે અહીંયા આપણે ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું. અહીંયા હું કાચી કેરી કટ કરેલી એડ કરું છું. તમારે કરવી હોય તો એડ કરવાની, ઓપ્શનલ છે. હવે અહીંયા બારીક ઝીણા કાપેલા ટમેટાં એડ કરીશું. હવે અહીંયા આપણે દાડમના દાણા એડ કરીશું. દાડમના દાણા એડ કરવાથી ભેળનો સરસ એવો ક્રંચ આવશે અને સરસ એવી આપણી ભેળ અહીંયા ટેસ્ટી બનશે. હવે અહીંયા મસાલામાં હાફ ટીસ્પૂન મીઠું એડ કરવાનું છે અને 1/4 ટીસ્પૂન અહીંયા આપણે ચાટ મસાલો એડ કરીશું અને તીખું જેવું તમારે રાખવું હોય તે પ્રમાણે અહીંયા તમારે લાલ મરચું પાવડર એડ કરી દેવાનું. અહીંયા હું હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરું છું અને અહીંયા આપણે હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. અને હવે આપણે ઉપર ધાણા સ્પ્રિંકલ કરીશું આ રીતે. હવે અહીંયા આ રીતે આલુ સેવ ઉપર સ્પ્રિંકલ કરી દેવાની છે. હવે અહીંયા આપણે આ રીતે સરસ મિક્સ કરી લેવાની છે ભેળને. તો ફ્રેન્ડ્સ, તૈયાર થવા જઈ રહી છે આપણી પોકની ચટપટી એવી ટેસ્ટી ચાટ ભેળ. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એવી બનવાની છે. હવે અહીંયા આપણે એડ કરીશું 1 ટીસ્પૂન સુગર પાવડર અને અહીંયા આપણે હાફ ટીસ્પૂન લીંબુનો રસ એડ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, સરસ એવી ટેસ્ટી અને ચટપટી ઘઉંના પોંકની ચાટ ભેળ તૈયાર છે અને જોતાં જ ખાવાનું મન થાય એવી બની છે અને નાના બાળકોને તો બહુ જ ભાવશે.